એકદમ સિમ્પલી બધું પ્રેમથી કે રામ રામ ડેરાને. અટાણે નવો દિવસ ઉગી ગયો છે. અટાણે તમારો ભાઈ સજ્જ ધજી કે ક્યાં જાય તમને ખબર હે? ખંભાળિયા જાઉં હું અગત્ય ઇન્ટરનેશનલ સ્કૂલમાં. એ કે તમારે ગેસ્ટ તરીકે આવવાનું હે, તમારા વગર પ્રોગ્રામ થવાનો નથી. તો મેં કીધું કઈ વાંધો નહીં, હું આવી જાઉં. તો મીનારાણી હવાના પોરમાં ગાભો મારીને એકદમ તૈયાર હે. જો કે ગાભો મારા પપ્પાએ માર્યો હતો, આ રોગે રોગે ક્રેડિટ હું ખાઉં ખાઉં. Thank you પાપા. गाइस अच्छा हुआ ये फटक ना खुली है, वरना यहाँ पे बहुत ज़्यादा देरी लग जाती। અને આ લગભગ હે ને સબર્બન ટ્રેન છે, તમે જોઈ લેજો આને પાટાની સાઈઝ વેરી નાઇસ. તો ગાડી આપણી થઈ છે તરહી, તો ઇન્ડિયન ઓઇલમાંથી આને જરીક પાણી પીવરાવી દે, સોરી પેટ્રોલ પીવરાવી દે. આ ગાડીનો ભાઈ પેટ નથી, પેટારો હે. હજારનું આગળ ભાઈ ઘાલેટ ખાઈ ગઈ છે. કેમ પાસે ભાઈ એમાં બહાર જવું અમારે? અને તમે પાસે ફોર વ્હીલ લેવાની વાત કરો, સીએનજી સિવાય વાત જ નહીં કરવાની. ગૂગલ મેપ નહીં પણ એપલ મેપના સહારે આપણે બધું ગોતી હે. ગૂગલ મેપ હું કહી શકતો હતો, પણ આપણી પાસે એપલ હે ને એટલે થોડી ગમેરી દેખાડું હું. Finally we reach our destination. આપણે સ્કૂલ ઉપર આવી ગયા છે, પણ હવે પ્રોગ્રામ ક્યાં છે મને ખબર નથી. આ હે અગત્ય ઇન્ટરનેશનલ સ્કૂલ અને લગભગ વા મંડપ જેવું બાંધ્યું એટલે આપણે ત્યાં જવાનું થાય. ગાડી આપણે પાર્ક કરી નાખી, માઇક બાઇક બધું લઈ લઈ ને let's go. Programme ચાલુ થઈ ગયું ને મારે યાર બહુ જાજુ મોડું થઈ ગયું છે. Let's go, અંદર જતા આવીએ. આપણા ગજ્જરભાઈ લગભગ ને અટાણા દેવા માંડ્યા છે મોટિવેશન.
આનો બીજો આનો ત્રીજો આનો, એમ ટોપ ટેનના ફોટા આવતા.
અહીંયા ખાસ વિદ્યાર્થીઓ માટે લકી ડ્રો કરવામાં આવતું હતું. જો આ તમે ચિઠ્ઠી જોઈ શકો છો, જેને હલબલાવીને એમાંથી ચિઠ્ઠી ઉપાડે અને જે સ્ટુડન્ટ જીતી જાય એને સ્કોલરશીપ, ટેબ્લેટ ને એવું બધું જીવન જરૂરી વસ્તુ આપતા હતા. પણ અમે અફસોસ મેં રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું. જો ભૂલે ચૂકે કરાવી નાખ્યું હોત ને તો વારો આવી જતા આપણો. ભેગા ભેગા અહીંયા એક બ્રોસરે આપવામાં આવ્યું હતું. બ્રોસરની અંદર બોલપેન હતી. આ બોલપેન મેં ફડાકે લઈ લીધી અને મારા ખીચામાં નાખી લીધી, જેનો ઉપયોગ આગળ આવીએ. સન્માન સમારોહનું કામ પૂરું થઈ ગયું. પછી આપણે હે ને અલગ અલગ કાઉન્ટ બનાવ્યા, કાઉન્ટર બનાવ્યા. સોરી યાર, મને ઇંગ્લિશ જરીક વધારે આવડે ને એટલે મિસમેચિંગ થઈ જતું હોય. તો આપણે અલગ અલગ પ્રકારના કાઉન્ટર બનાવ્યા, જેમાં વકીલ છે, પોલીસવાળા લોકો છે, યુટ્યુબર લોકો છે, પછી ઘણા બધા લોકો, ટીચર લોકોને જે છોકરાઓને જે ફિલ્ડમાં જવું હોય એના માસ્ટર હોય તો એને વધારે જરીક સહેલાઈ રહે ને, તો અમારું કાઉન્ટર બનાવ્યું છે. અમારે આગળ ત્યાં જવાનું છે. એ પેલા થોડોક ફ્રેશ થતા આવી. કેને વ્લોગમાં આવું હે? મને મને જવા દેજો, મારી જગ્યા હે. એ એ આ આપણું કાઉન્ટ હે. પબ્લિક જો તમે કહો. અમુક છોકરા અહીંયા ફોટો પડાવવા આવ્યા પણ એની પાસે ફોન નથી, તો એના માટેનો સસ્તો રસ્તો શું ખબર? આ બ્લોગ જોઈ લેજો, એમાં સ્ક્રીનશોટ પાડી લેજો. રેડી રેડી? કેશુરભાઈ કે આગે કોઈ બોલ શકતા હે ક્યા? ના. હોસ્ટેલ વાલી પબ્લિક.
છોકરાઓનો વારો હવે પૂરો થઈ ગયો, હવે ખાલી છોકરીનો વારો છે. છોકરાઓ જો તો વાંહે બધું તોડી નાખ્યું. છોકરા પર જતી જેવી. જો આ જો આ બધી બેનો જો એકદમ સિમ્પલી બધું પ્રેમથી કહે. આપણી જાતિ થોડી પેલી ઉગ્રવાદી કહેવાય ને. જો ટેબલ બેબલ બધું તોડી નાખ્યું. શું કે સુમિતભાઈ, કેવો અનુભવ રહ્યો?
ભાઈ બહુ ખતરનાક, એટલા બધા આવી પડ્યા ને કે આપણે બોર્ડ બોર્ડ ને દેખાતા નથી.
હા
હું તો ગોતતો હતો.
હા, અમારા અહીંયા છે ને પાછળ બોર્ડ લઈ ગયા છે. જો કેમ એવી રીતના બધાને બોર્ડ લઈ ગયા. અમારા બોર્ડ હતા પણ એટાણે ક્યાં કચરાઈ ગયા છે. હાલો, તમારે બધાને વિડીયોમાં આવો ને એક સિમ્પલ આન્સર તમારે દેવાનો છે. મારી બુલેટનું નામ શું છે? રેડી, આ સાચા સબસ્ક્રાઈબર. તમારે બધાને વ્લોગમાં આવું પણ એક સિમ્પલ ક્વેશ્ચનનો આન્સર દેવો જો છે. મારે કેટલા સબસ્ક્રાઈબર છે યુટ્યુબમાં અને કેટલી ચેનલ છે? નથી ખબર ને કોઈને? ઘેર જઈને સર્ચ કરી લેજો, Kesur king shorts, Kesur king Gujarati Bhadaka અને આટલા બધા ઇન્સ્ટાગ્રામ પેજ ને ફેસબુક પેજ. અચ્છા, હોસ્ટેલ વાળા હે. હોસ્ટેલ વાળા તો એને ખબર નહીં ને ભાઈ, ફોન અલાઉડ નથી ને? ના ના, તો એ વાત સાચી છે. યાદી સ્વરૂપે ભાઈ અહીંયા સિગ્નેચર લેવામાં આવે છે. આપણી આ ટાઈપની કંઈક સિગ્નેચર છે. આટલા બધા ફેન સબસ્ક્રાઈબર છે ને, પણ મને કઈનું પેટમાં શું દુખે ખબર? અહીં તમે શરૂઆતમાં એક છબી દીધી હતી, એ આ છબી આ લોકોને મેં સાચવવા દીધી છે, પણ એને ક્યાંક ખોઈ નાખી છે. છબી વગર મને મેળ નહીં આવી, ગોતાવીને જ રહેવાનું. જસ્ટ હમણાં ભાઈ જમવાનું આપણે પૂરું કર્યું છે. આ જમવામાં છે ને હોસ્ટેલ જેવી મને ફિલિંગ આવી ગઈ હતી જો, કારણ કે આ હોસ્ટેલ જ છે ને, અને જો આ એકદમ ખુલ્લું મુલ્લું છે ને એટલે મસ્ત મજાનો પવન આવતો હતો. દોઢ બે વર્ષ પછી ભાઈ, દોઢ બે વર્ષ નહીં પણ આમ તો કહેવાય ને છ વર્ષ પછી, કારણ કે અત્યાર સુધી આપણે હોસ્ટેલમાં ખાતા, એમાં રૂમમાં જ ખાતા, પણ આ ભોજનાલયમાં ખાવાનો અનુભવ છ વર્ષ પછી જડ્યો છે. ખાઈ લીધા પછીનો આપણે સીન ઉતારે અહીં જો અહીં કેવી કેવી રીતના બધાને પોસ્ટર માર્યા, એવી રીતના અમારા પોસ્ટર અહીં માર્યા હતા. પણ છોકરા એટલું બગડા અહીંયા છોકરા એટલી બગડાસાટી બોલાવી ને તે અમારા પોસ્ટર જો મિટ્ટી મેં મિલ ગઈ હે. હવે અમારે વળી પાછા પોસ્ટર ચોંટાડવા છે ને એક મિની બ્લોગ ઉતારવો છે. જો આવી રીતના પકડીને કંઈક આપણે ભાઈ જુગાડ કર્યો છે, મિની બ્લોગ આપણે ઉતારી લીધો છે. તમે બધા કહો ને બધા ભાઈ આના પર પગ દીધા હતા યાર, હવે કોઈ પગ ના દેજો. બ્રાન્ડ હે બ્રાન્ડ. જેને જેને બ્લોગમાં આવે ને બધા આગળ પચાસ રૂપિયા જમા કરતા જજો તો જ બ્લોગમાં આવી. હો, આપણું રોજ પડી ગયું. હાલો, કોઈ હવે અલવિદા કહેવાનો સમય આવી ગયો મિત્રો, કારણ કે બપોરનો સમય થઈ ગયો અને કઈના અમે અહીંયા જ છે, તો મેનારાણી લઈને નીકળી જાય. આ ક્રેટાનો માલિક બોલો રૂપિયા નથી દેતો અહીંયા. આ કોણ હે તમને ખબર હે? દિનેશ ચાવડા હે, ઓળખી લેજો. કઈનો ઓલો બિચારો છોકરો માગે હે પણ દેતો નથી. હે આ ભાઈ જોઈ લ્યો, દેતા નથી રૂપિયા. કેવા હે કે ફોર વ્હીલ લઈને આવ્યા તોય.
ચાલે તું.
આપણે હે ને ભેટસો રૂપિયા છપી દીધી હે, પણ બુલેટમાં લઈ જાવી એવી અઘરી પડે છે ને કે વાત પૂછોમાં. તમને શું લાગે હવે એકાદી આપણે સીએનજી ગાડી લઈ લેવી જોઈએ કે નહીં? બે હજાર બાર સીએનજી અલ્ટો આઠસો લેવાય કે ના લેવાય? ફટાફટ કોમેન્ટ કરી નાખો. હાલો, બાકી આ ભારત માતાનો ફોટો છે ને એટલે આપણે પાછળ ક્યાંય રાખી શકીએ એમ હે નહીં, મારે ફરજિયાત ટાંકીમાં જ રાખવો પડે એમ હે, એટલે હાંકવામાં હે ને બહુ મુશ્કેલી પડે છે. તો ડાયરો આપણે ઘેર પૂગી ગયા અને ઝીણકા છોકરાનું ફેન ફોલોઈંગ બહુ એટલે બહુ જોરદાર હતું. આપણે ગયા એટલે ખરેખર બહુ મજા આવી ગઈ છે અને ઘણા લોકોએ બહુ જાજી એવી સેલ્ફીને ફોટા પડાવ્યા છે. ઓલું વાહેલું તમે જોયું હતું ને, ઓલું તોડી નાખ્યું હતું, ઓલું વાહે હું મંડપ જેવું બાંધ્યું હતું ને એ મોજ આવી ગઈ. આની કરાવી તો બીજી મોજ આવી ગઈ છે, દેખાય.
બોલેરો આવ્યો છે, ભેગા ભેગ કાંટો આવ્યો છે. કેવાનો કાંટો? જોખવાનો કાંટો. મતલબ કે જીરું આપણું વેચાઈ ગયું છે ઓલરેડી. હાટું તો થઈ ગયું હતું બે દી પહેલાં. હવે જોખવાનું છે કે કેટલા કિલો થાય, કેટલા મણ થાય. સોરી, કિલોમાં તો આપણે લેવા દેવા નહીં, મણ કેટલા થાય. ગામ ધોળા બંધ કરવા જેવું થયું કે નથી થયું? હું તો અહીંયા આવીને જોઈને હરખાઈ ગયો કે વાહ વાહ, આટલો હાજો ભરાઈ ગયો છે ને હજી એટલું બાકી છે. પછી ખબર પડી આ તો કોઈક બીજા ભાઈનું છે. હવે આપણું ચાલુ થાય, એક ગુણી મંડાઈ ગઈ છે અને હવે જો બીજું બધું કામ ચાલુ થયું છે. આગ લગા દી, આગ લગા દી, આગ હેઠામાં આગ લગા દીધી આપણે. ઓલી જે ભૂકી વેધી હોય ને જીરાની, એમાં જો આગ લગાડી દીધી છે. અને આ ગધડી નાનો ધુવાડો કેવો છે? ધુવાડાની સુગંધ આવે કે જીરાની સુગંધ આવે ખબર નથી પડતી. બે આમ ટૂંકમાં આવું જીરાની સુગંધ તમને ખબર છે ને, સેમ ટુ સેમ એના જેવું જ આવે છે. દગો થઈ ગયો, દગો થઈ ગયો યાર. મને યાર એને લાગ્યું કે ઓલો બોલેરો એટલો હાજો ભરાઈ ગયો છે ને પ્લસમાં આપણું ભરવાનું બીજું ચાલુ થયું છે, તો તા ભાઈ બહુ જાજા મણ થઈ જાય. પણ ઢગલો જોઈને તમને અંદાજો આવી ગયો છે, ગામ ધોવાડા બંધ કરવા જેવું જરાય એટલે જરાય નથી થયું. જોયું ને તમે, હા, એમ કોઈક ઢગલો હતો આપણો યાર. આમાં કેમ ગામ ધોવાડા બંધ કરવું કેવો જોઈ? ગાઈસ, મારે આગળ તમને હે ને સનેડાનો સીન દેખાડો તો અહીંયા જ સનેડો પડ્યો હતો, પણ હવે મારા પપ્પા અંદર લઈ ગયા. હવે ભગ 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 અવાજ આવ્યો. મેં કીધું હાલો તમને જરીક સનેડો દેખાડી દઉં. અફસોસ, થોડીક વારમાં તે અંદર વયો ગયો. અને અટાણે હું કરું તમને ખબર હે? જોતા એડિટિંગનું ભાઈ કામ ઉપાડ્યું. આપણો ચેલેન્જિંગ વીડિયો આવવાનો છે ને, પીસી યાર એટલું લોડ લે, એટલું લે છે, કારણ કે ફૂટેજ એવી હેવી છે અને પ્લસમાં આપણું એડિટિંગ ભાઈ થોડુંક હાઈ લેવલનું હોય ને, એટલે પીસી ટૂંકું પડે છે. જો ભાઈ કાઢે હે ને ધુવાડા, એક એક ગ્રાફ જો સીપીયુના ને જીપીયુના એકદમ ઉપર જ છે. જો આ સીપીયુને દેખાડી દો, જોઈ લ્યો, આ એનવીડિયા જીપીયુ. અને આની કરતી ભાઈ ભૂ ભૂ અવાજ આવે ને, આ પંખા ચાલુ થઈ ગયા છે. હું ચેલેન્જ વીડિયો છે ને આજના જ લગભગ આવી જવાનો છે, કાં તો પછી આવી ગયો છે, મને ખબર નથી. કમેન્ટ કરી નાખજો જોઈ લીધો છે, કાં તો ભાઈ નથી જોઈ એ કમેન્ટ કરી નાખજો. અને ઓવરઓલ આજનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી નાખજો. મને એવું લાગે ત્યાં સુધી વિડીયોમાં બહુ જાજી એવી લપ કરી નાખી છે. મને નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં હારા મિલી ફટાફટ યાર કમેન્ટ કરી નાખો. કમેન્ટ કરો પછી જ હું જાઉં. કરી નાખી કમેન્ટ. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરન.